DNTV, a leading local news channel of Vadodara.
ત્રણ સંતાનના મુસ્લિમ પ્રેમી સાથે રહેતી હિન્દુ પ્રેમિકાની સગીર પુત્રએ હત્યા કરી લાશને તળાવમાં ફેંકી દીધી હતી, ત્યારે પ્રેમિકાનો ડીકમ્પોઝ હાલતમાં તળાવમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ગોંડલના વેરી તળાવમાંથી 8 દિવસ પહેલા મળેલ અજાણી મહિલાની લાશનો ભેદ ઉકેલવામાં એલસીબી પોલીસને સફળતા મળી હતી. પોલીસે હાથ ધરેલી તપાસમાં મૃતક મહિલા મૂળ બગસરાની દીપા જયંતિભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25 હોવાની વિગતો સપાટી પર આવી હતી. તેણી ગોંડલના ભગવતપરા નદી કાંઠે રહેતા રિક્ષા ચાલક પરણીત હબીબ શાહ હુસેન શાહ મદાર, ઉંમર વર્ષ 45 સાથે પત્ની તરીકે રહેતી હતી. ત્રણ સંતાનના પિતા સાથે રહેતી મહિલાના પ્રેમ સંબંધને લઈને સગીર પુત્રએ મહિલાની હત્યા કરી સગીર પુત્રએ વેરી તળાવમાં આ લાશને નાખી દીધી હતી. હત્યાના ગુનાના આરોપીએ કબૂલાત કરતા તેની અટકાયત કરીને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.